ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આંગણવાડીના બહેનોને કાયમી કરવા બાબતે આવેદનપત્ર પાઠવાયું. ગુજરાતમાં આંગણવાડીમાં વર્કર અને હેલ્પરને 2 વર્ષ પહેલા સુપ્રીમ કોર્ટ અને 3 માસ પહેલા હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે કે આંગણવાડીની બહેનોને કાયમી કરવા, પરંતુ સરકાર દ્વારા બહેનોને 3 માસ વીત્યા છતાં કાયમી ન કરતા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા અધિક કલેક્ટર ND ગોણવાણીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કોની માટે? આવે નહીં આવે. નામ?
જય હિન્દ, જય માતાજી. મારું નામ ગોહિલ રાજેશ્રીબા છે. હું ઘોઘા તાલુકાના આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમે કલેક્ટર ઓફિસે અમારા જે હક માટેનો જે ચુકાદો આવ્યો છે હાઈકોર્ટમાંથી ને કે જે સરકારી કર્મચારી તરીકે જાહેર કરવા અને વહેલામાં વહેલા તકે એમ કે એમને મેળવણું મળે એ રીતે અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છે. આજે આવેદનપત્રથી શરૂ કરી છે અમારું આંદોલન અને આજથી જો આ અમને નિર્ણય નહીં મળે, સરકારશ્રી તરફથી અમને સહકાર નહીં મળે, તો અમે બેવડીમાં બેવડી, બેવડીમાં બેવડી એમ કે તક પણ લેશું અને આંદોલન પણ ઉગ્રમાં ઉગ્ર કરશું એમ.